Hello friends, તમારું સ્વાગત છે ગુજ્જુ રેસિપી વિથ પૂજામાં. આજે આપણે બનાવવાના છીએ ચીકુનું મિલ્કશેક. ચીકુનું મિલ્કશેક બનાવવા માટે આપણે જોઈશે ચીકુ, દૂધ, ખજૂર, બદામ, કાજુ. અહીંયા આપણે કોઈ પણ જાતની ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર અહીં મિલ્કશેક બનાવવાના છીએ. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસીપીના વીડિયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. મારી ચેનલને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ગરમીની સિઝનમાં આપણને નવા નવા ફ્રૂટ્સના જ્યુસ ટ્રાય કરવાનું ખૂબ જ મન થાય છે, એટલા માટે જ મેં ચીકુને પસંદ કર્યું છે. તો ચાલો આજે આપણે બનાવીએ ચીકુનું મિલ્કશેક. ચીકુનું મિલ્કશેક બનાવવા માટે મેં 3 ચીકુ લઈ લીધા છે અને એને આ રીતે છાલ કાઢી લેવાની છે. છાલ નીકળી જાય એટલે ચીકુને ટુકડા કરી લેવાના અને એના બીજને કાઢી લેવાના.
ચીકુના ટુકડા તૈયાર થઈ ગયા છે. એક વાસણની અંદર ચીકુના ટુકડાને ઉમેરી દેવાના અને 2 કપ જેટલું દૂધ ઉમેરી દેવાનું. ત્યારબાદ એની અંદર 7થી 8 જેટલી ખજૂર ઉમેરી દેવાની, બદામ ઉમેરવાના અને કાજુ ઉમેરી દેવાના. પછી બ્લેન્ડર કરી લેવાનું. તમે જોઈ શકો છો અહીં કેટલું સરસ ટેક્સચર બનીને તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, ચીકુનું મિલ્કશેક સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તમને પણ મન થઈ ગયું ને? તમે મારી આ ચીકુના મિલ્કશેકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી.